સવારના 4:30 વાગ્યા છે અને આજે એક ખુશખબરીનો દિવસ છે કે મારી લાઈફસ્ટાઈલ તો કંઈક આવી છે કે તમે જોવો છો કે સવારમાં વહેલો 5 વાગ્યામાં પણ હું આવી રીતે એકલો જાઉં છું અને મજા આવે છે આવી જ રીતની લાઈફ જીવવાની. કે ભગવાન મને આવી એક સિંગલ લાઈફ દેવા માટે thank you, thank you God. આપણે Hospital પહોંચી ગયા છીએ ને હવે આપણે ઉપર જાય. તો જો દોસ્તો, ચા ને બિસ્કિટ દવાખાને લઈને જાય છે, અમે Hospital લઈને જાય છીએ ચા ને બિસ્કિટ. હું ને અર્જુન કુમારે હમણાં ચા પીધી આમ બહાર જઈને.
સાગર માટે આજે એક ખૂબ સરસ દિવસ છે. તેના માટે આજે એક પેઢીનો વારસો વધારવાનો માટે દિવસ છે. તેના માટે આજે એક નવી દુનિયા માટે દુનિયાનો જન્મ થઈ રહ્યો છે. એક નવી દુનિયામાં પગ પ્રવેશ થયો છે અને તેના ઘરના.
ઓ બોલે, ઓ બોલે. એ મારા ફેમિલીમાં એક નવું ફેમિલી મેમ્બર એડ થવા જઈ રહ્યું છે. તો એક માં બનવા માટે કેટલી મુશ્કેલીઓ સહન કરવી પડે છે તે મને આજે ખબર પડી કે એક માં ક્યારે બને, એક માં બાળકને જન્મ આપે ત્યારે કેટલો દુખાવો થતો હોય છે. ડૉક્ટર આવી ગયા છે અને હમણાં 5-10 મિનિટ જેટલી વાર હું આ વા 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 કરતો અવાજ આવશે અને હમણાં આપને અવાજ સાંભળવા મળશે આપણા નવા સોપાનનો, આપણી નવી કાર્બન કોપીનો. બાપ રે, બહુ ખરાબ હાલત થાય આવી રીતે. માં કેમ બનાય ને એ તો આજે પહેલી વાર ખબર પડી કે એવું દુઃખ સહન કરતી હશે. માં બનવાની બહુ કોશિશ અઘરી છે. એ ભગવાન ભલું કરજો સૌનું. હવે આપણે જાય આઈસ્ક્રીમ લેવા. આપને આઈસ્ક્રીમ લેવાનું કીધું છે, બધાને થોડું પેટમાં બળે છે. ઓલા મેડમે કીધું કે ઈક્ષિતાને થોડું આઈસ્ક્રીમ ખવડાવો, તો આઈસ્ક્રીમ લઈને આવીએ પાછા. હાલો હવે જાય આપણે ઉપર.
અંદર છે. 9:34 થઈ છે, હજી અવાજ સંભળાવનો નથી. આવશે આવશે આવશે, 2 મિનિટ, 1-2 મિનિટ. તો ફાઇનલી મિત્રો 9:34 થઈ છે, 9:34 35 થઈ છે અને અમારે બેબીનો જન્મ થઈ ગયો છે. Thank you YouTube family, thank you God, thank you mummy papa, thank you Ikshita. इतनी खुशी मुझे अब तक नहीं हुई दोस्तों, इतनी खुशी मुझे अब तक नहीं हुई यस. તો જય ગુરુદેવ, હર હર મહાદેવ ફેમિલી. અને જો મારું નવું સંતાન આ દુનિયામાં આવી ગયું છે. Thank you ભગવાન મને, thank you Ikshita મને એક પપ્પા બનાવવા માટે. બેન, ફાઇનલી ફાઈ બનીને કેવું લાગે છે?
બહુ ખુશી થાય છે.
બહુ ખુશી થાય છે. ફાઇનલી આંખમાં આંસુ આવી ગયા.
આંખમાં આંસુ આવી ગયા હતા મારા હમણાં હમણાં. આ જોયો ને ત્યાં આંખમાં.
નેહાબેનને બહુ ખુશી થાય છે, કારણ કે નેહાબેન જવાના છે ફરવા. હમણાં 6 દિવસ પછી છઠ્ઠી હશે ને તો નેહાબેન અહીંયા હશે નહીં, બરાબર? ઉપર જનરલ વોર્ડમાં જાય છે હવે. તો જો ફેમિલી, અમારું નવું બાળક, અમારું નવું ક્રિએચર આ દુનિયામાં આવી રહ્યું છે અને અમારા પરિવારમાં એક નવું પાંદડું જોડાઈ રહ્યું છે. તો મિત્રો વિડીયોને લાઈક કરજો. અને ઈક્ષિતા બહુ ખુશ છે અને ઈક્ષિતાની હાલત બહુ ગંભીર હતી, પણ તો પણ ભગવાનની દયાથી આપણે નોર્મલ ડિલિવરી થઈ છે 9:35. તો હું લાવવાનું છે મમ્મી?
શીરો, ગરમ પાણી.
હા, અરે ઘરેથી હું લાવવાનું છે?
ઘરેથી શીરો, ગરમ પાણી અને અમારું મારું ને આનું
ટિફિન. ઓકે, તો હાલો હવે કામરેજ જઈને આપણે ટિફિન લેવા જવાનું છે. આવું છે ને? હા બેન, તો કાંઈ નહીં, તું એકલો જાય. પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા છીએ, ગાડી લઈને નીકળો ને અચાનક પેટ્રોલ પૂરું થઈ ગયું. પેટ્રોલ પુરાવા ઉભો રહ્યો હું પેટ્રોલ પંપે આપણી રામપ્યારી લઈને. આ જો ઘરે આવી ગયા. હાલ, આ નવ્યા છે, નવ્યા, આ નવ્યા અમદાવાદથી રોકાવા આવી છે. વે હો, આ ક્યારે ઉઠી ગયો?
જો શેરો બને છે અમારા ઘરે. આપણે વાત થઈ હતી ને દવાખાને, શીરો બીરો ખાવાનો છે હવેથી. ચલો બેન શેરો બનાવે છે ને આપણે ચલો બેન ને બધા અહીંથી છોકરાઓને, ઢીંગુડી નહીં પણ આ છોકરાઓ બધા આપણી હારે આવશે દવાખાને. હવે આપણે જાય થોડીક વાર રહીને પાછા આપણે પાછા જાય છીએ Hospital. બધો સામાન પેક થઈ ગયો છે, બધો સામાન પેક થઈ ગયો છે. પાછા દવાખાને જાય છીએ અને દવાખાને જઈને પાછા આપણે વિડીયોમાં આવીએ. નવ્યા બ્લોગિંગ કરે છે અત્યારે. હા,
કેવો લે એના ખોળા આવી જાય ડોક્ટર હિપ.
નવ્યાના તો ખોળામાં આવતા જ રહો મીણું. નવ્યા, હાલો શેરો લઈ આવ્યો, શેરો તમારા. હાલો હાલો ઉભા થાવ, શેરો આવ્યો શેરો. હવે તમારે શેરો જ ખાવાનો છે રોજ. જો સામે બેઠા ને એ મોટા ફઈ છે, આ હુતા ને આ બાજુ આ વચલા ફઈ છે, આ તો મારી વાઈફ છે, અને નાના ફઈ હજી ત્રીજા છે પણ એ ગામડે છે.
ના ના ભાઈ.
બરોબર, એ આપણો વિડીયો જો એટલે દાંત તો કાઢશે જ. હું ને મમ્મી ગયા હતા જન્મ તારીખના દાખલા માટે, બહુ બધા નામ ને આ તે લખાવ્યું અને આવું ગિફ્ટ પણ આપ્યું છે. નાના છોકરાઓના ડાયપર છે, તારે જોઈએ છે? તો પછી જો ભાણકીબેન મામીને શેરો ખવડાવે છે. વાહ ભાણકીબેન વાહ, હું તમે મામીની સેવા કરો છો. જય શર્મિલી. કેવું લાગે છે મમ્મી દાદી બન્યા પછી?
પૈસા કરતા વ્યાજ વાળું.
પૈસા કરતા વ્યાજ વાલું હોય, વ્યાજનું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય એમ ને. હા હા, આ બધું અમે ઘરનું કરી લીધું છે. આ 4 5 અને કોઈ છે નહીં આખા જનરલ વોર્ડમાં, અને અમે એટલા એટલા ઘરના જ છે ખાલી 4 5 જણા. અહીંયા તો કબજો કરી લીધો છે. ઓલા બે ડોક્ટર છે, ડોક્ટર ખીજા હે. આ બાપાનું છે બધું.
કીધું ને આપણા બીના માસીનું છે દવાખાનું, કહી દે.
તો સવારના 4 વાગ્યાના અમે Hospital આવેલા અને આ સાંજના 7 વાગ્યા છે. હજી ઈક્ષિતાને મારા મમ્મીને ઘરે આવતા બધાને વાર લાગશે, પણ આપણે તો ગાડી લઈને આવ્યા છે. તો હાલો હવે આપણે ઘરે જાય અને આ બધા લોકો પેક કરીને થોડી વારમાં આવે છે, ત્યાં એટલી વારમાં આપણે ઘરે જાય. અને આ બેન હાલો આપણે બેને જવાનું છે, તો આપણે જઈને ઘરે. હાલો આ બધા એની રીતે હાલ્યા આવશે અર્જુન કુમારની કારમાં, આપણે જાય બે.
આપણે એક સરપ્રાઈઝ રાખ્યું છે. સરપ્રાઈઝ જે આને દેવાનું, આ કોઈને ખબર નથી પડવા દેવાની, બરોબર છે? તો આપણે ઘરે જઈને સરપ્રાઈઝની તૈયારી કરવાની છે. બનીને રહેજો વિડીયોમાં, મજા આવશે.
હાલો ને આ બેન લઈ લો ઠેલી.
ખોલ. હા હા હા, સવારના નીકળ્યા હતા મિત્રો, ફીટ 8 વાગે હું પાછો ઘરે આવ્યો છું. ભૂરો, તાર મામીની આવે ને એને આપણે સરપ્રાઈઝ આપવાનું છે, એટલે છે ને ફટાફટ આપણે છે ને શણગારી નાખીએ બધું, હો ને. બેબીનું welcome કરવા માટે જો ગુલાબ, ગલગોટા ને એવું હું લઈ આવ્યો છું. તો હવે આપણે આ બધું ફટાફટ શણગારી નાખીએ, ઈક્ષિતા ને મારા મમ્મીની આવે ને એ પહેલા. તો દોસ્તો, બેબી વેલકમની તૈયારી થઈ રહી છે. ફાઇનલી જો અમે બધું શણગારી દીધું છે. Welcome ને અંદર જો આ ઢીંગુડી કચરા પોતા કરે છે. હમણાં ઈક્ષિતા આવે એટલે આપણે એને સરપ્રાઈઝ આપીએ. નહીં ભૂરું? Welcome, welcome, welcome. આ લોકોને કાંઈ ન હોય, એલા આમ ન હોય. એ ભીંડા, એ ભીંડા, આ છોકરાઓને જલસુડીના થઈ ગયા અત્યારે. આ બધા જો આ ગાંડા કાઢવાની તૈયારીમાં છે.
કે તઈ બૂમ પાડજો બધા.
તેમાં હું બૂમ પાડવાની બધા 1 2 3 1 2 3.
બધું સાફ થઈ ગયું છે ને હવે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. 9:30 થયા છે. અર્જુન કુમાર, ભૂખ લાગી છે ને? તો આપણે જોઈ રસોડામાં હું હું બની રહ્યું છે આજે. ઓ બેન, આ શું છે? પનીર, પનીર મસાલા. તો અમારા ઘરે આજે પનીર મસાલાનું શાક બનાવ્યું છે નેહા બેને. આજે ખુશીનો દિવસ છે એટલે હું તો એમ કહેતો હતો કે આજે પંજાબી શાક બહારથી લઈ આવે, પણ બેન કહે કે નહીં, ઘરે બનાવીએ, મસ્ત બનશે. સીતા, શું કરે? હવે જો પાળી બદલાઈ ગઈ છે, એક બેન શાક બનાવે, એક બેન ભાખરી રોટલી બનાવતા હોય. હા હા, હવે અમારા રૂમમાંથી એક શેટી તો કાઢી નાખી ને એક ઘોડિયાએ જગ્યા લઈ લીધી છે અને આપણી પથારી હવે સ્વિફ્ટ થઈ ગઈ ધાબે, નહીં? તો રામ રામ ને સીતારામ બધાને. જો આજે પંજાબી શાક હમણાં તમને બતાવ્યું ને અમે જમવા બેસી ગયા છીએ. તો આજનો દિવસ મારો પૂરો થઈ ગયો મિત્રો, અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હર હર મહાદેવ, જય ગુરુદેવ મિત્રો.